તો ઉત્તરાયણના પર્વ પર સુરતનો માંજો કઈ રીતે ભૂલી શકાય? એક સમય હતો જ્યારે અલગ અલગ શહેરોમાંથી સુરતના માંજાને ખરીદવા લોકોની ભીડ જામતી હતી. ત્યારે આવો જોઈએ કઈ રીતે તૈયાર થાય છે અસલી સુરતી માંજો.
ઉત્તરાયણનો પર્વ નજીકમાં છે ત્યારે સુરતના બજારોમાં પતંગ રસિકોની ભીડ જામી છે. લોકો અવનવા પતંગની સાથે ફિરકીઓ ખરીદી રહ્યા છે. જોકે શહેરના કોટ વિસ્તારમાં આવેલી બાદશાહ માંજાવાલા કાકાની દુકાન પર સન્નાટો જોવા મળી રહ્યો છે. એક સમયે અહીં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી. જોકે બજારમાં અવનવી દોરી સાથે ચાઇનીઝ દોરીએ સ્થાન લીધું છે, ત્યારથી હાથે ઘસીને તૈયાર કરવામાં આવેલા માંજાની માંગમાં ઘટાડો થયો છે.
અને આ માંજો ઘસવાનું કામ મારા ફાધરે લગભગ 70 વર્ષ પહેલાં ચાલુ કર્યું. આજે મારી ઉંમર 63 વર્ષની છે અને મને પણ ઘણો શોખ છે આ કામ કરવાનો. ભલે એમાં ઘણી મહેનત છે, પણ આ કામ કરવામાં મને મજા આવે તેમજ મારા કસ્ટમરોની મજા આવે છે, કેમ કે સુરતી માંજો અસલ પદ્ધતિથી આ રીતે જ ઘસાય. સુરતી માંજાની ખાસિયત એ છે કે એની અસલ તો પદ્ધતિ, બીજી વસ્તુ એ છે કે એનું મટીરિયલ રગડાવાલા બનાવે છે સરસ અને કાચથી. ત્યારે અમે ઘણી બધી વસ્તુ આવે છે, ચાવલ આવે, ચોખા જે જમવાના ચોખા આવે, એમાં સાબુ, સાબુદાના, કલર, ફટકડી, બીજો બધો ઘણો મસાલો આવે છે, એનાથી અમે બનાવે છે. એનાથી સ્પેશિયલ આ સારામાં સારી દોરી બને છે અને લોકોને ઘણી મજા આવે છે આ માંજો ચડાવવાની.
દોરી ઘસવા માટે કારીગરો સ્પેશિયલ ક્યાંથી આવે છે?
અમારે ત્યાં કારીગરો આજે વર્ષોથી આગ્રાથી આવે છે, ઘણા વર્ષોથી, 70 વર્ષોથી આવે છે આગ્રાથી. અને મારા ફાધરના ટાઈમથી એ લોકો આવે છે. અને હવે એ બધા કારીગરો લગભગ આ બધી મહેનતનું કામ નથી કરતા. સુરતમાં ગણ્યા ગાંઠિયા 2-3 જણા જ છે આ કામ કરવાવાળા.
અસલ સુરતી માંજો તૈયાર કરવા પહેલાં ખૂબ જ લાંબી પ્રોસેસ અને તૈયારી કરવી પડે છે. સુરતી માંજા તૈયાર કરવામાં પાવડર, મેંદો, સાબુ, કલર વગેરેનો ઉપયોગ કરીને માંજો તૈયાર કરવામાં આવે છે. અહીં ખાસ વાત એ પણ છે કે આ માંજો ઘસવા માટે કારીગરો ખાસ આગ્રાથી આવે છે, પરંતુ હાલમાં સુરતમાં લુગદી વડે માંજો ફક્ત 2થી 3 કારીગરો જ કરી રહ્યા છે.
ઉત્તરાયણનો પર્વ આવ્યો છે અને એમાં પણ સુરતની વાત કરીએ તો સુરતના જે દોરી હોય છે એની કમ્પેરિઝનમાં ગુજરાતમાં કોઈ જગ્યાએ આવતી નથી. અને સુરતમાં પણ સ્પેશિયલ જૂના અને જાણીતા જોવા જઈએ તો બાદશાહભાઈ માંજાવાલા કે જે જોહેરીભાઈ ટીનવાલા છે એ મુખ્ય છે, એની કોઈ બીજી શાખા છે નહીં. અને ઘણા વર્ષોથી હું અગાઉ અહીંયા દોરી ઘસાવું છું. બાકી જે દોરી ઘસે છે મશીનથી એની કમ્પેરિઝનમાં જે હાથથી ઘસવામાં જે મજા આવે છે ને એવી મજા કોઈ નથી આવતી. હા, એક દિવસ ચગાવો પણ મોજથી ચગાવી શકો તમે, બાકી દોરીની કમ્પેરિઝનમાં. અને મારા ઘણા મિત્રો એવા પણ છે કે જે અમદાવાદને ગાંધીનગર છે, જે ત્યાંથી સ્પેશિયલ ફોન કરીને મને જણાવે છે કે તમે બાદશાહભાઈ માંજાવાલાની જ દોરી મોકલાવજો, કારણ કે એના જેવી તો મજા ક્યાંય આવતી જ નથી.
આધુનિક યુગમાં હવે તો દોરી ઘસવાના મશીનો આવી ગયા છે, એટલે આ પ્રકારની કળા વિસરાઈ રહી છે. જો કે હજુ એ કેટલાક પતંગ રસિકો એવા છે જે આ પ્રકારે લુગદીથી માંજેલ દોરીને જ પસંદ કરે છે. Bureau report, Praveg TV, Surat.